જય સુંદરમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ છે. આજ આપણે મિત્રની અહીંયા જવાનું છે એના કબૂતર જોવા. હાલો તો મિત્રો, આપણે નીકળી ગયા છે. આ ભાઈના ઘરે જ જવાના છે કબૂતર જોવા આપણે. કન્ટિન્યુ વ્લોગમાં મિત્રો બન્યા રહેજો. ઓળગો આશ્રમમાં આપણે કબૂતર જોવા જવાના છે. જોઈ લો નજારો. અહીંથી મિત્રો આ ખોડાધામ માતાજી રસ્તો જાય છે ને બીજો આખું વાડિયા પર આપણે એ રસ્તા પર જવાનું છે. તો મિત્રો, આ કબૂતરનું બધું બનાવેલું છે, અહીંયા જાય આડી જોવા આપણે. મિત્રો, અહીં થોડાક કબૂતરા છે. મિત્રો, આ દેશી જુગાડ છે, અહીંથી ઉપર જવાનું છે. જોઈ લો મિત્રો, કબૂતરાનું ઓલું બધી મસ્ત મજાનું વાતાવરણ છે. કબૂતરાનું છે અંદર. જોઈ લો મિત્રો, દેશી જુગાડ પંખો કબૂતરા માથે પણ. જોઈ લો મિત્રો, મોર પંખ વાળા કબૂતરા પણ બધા છે. જોઈ લો મિત્રો, કેમ છે કલર બલર ને કઈ ઘટે જ નહીં. કેટલા કબૂતરા છે ભાઈ?
30 છે ભાઈ.
30.
હા ભાઈ.
30 કબૂતરા છે મિત્રો. જોઈ લો મિત્રો. આ કયું ભાઈ કબૂતરું કહેવાય?
અને ભાઈ હંગેરિયન કહેવાય.
હંગેરિયન. મિત્રો, અહીંયા હહલો પણ છે બે. એક બીજું ક્યાંક છે ખૂણા બુણામાં, જો એની જગ્યાએ વયું ગયું એ. એક બીજું આવી રહ્યું જો. મિત્રો, જોઈ લો, એમ તો નાનું એવું ઘર પણ કહી શકો તો હાલે, એવડું કબૂતરાનું છે. મિત્રો, જોઈ લો, આ પાના પગમાં પણ ઘૂઘરીને બધી પહેરાવેલ છે. મિત્રો, બારબર કાઢીએ કબૂતરાને, દાણા બાણા નાખી દીધા અહીં. આવવાના પણ ચાલુ થઈ ગયા જો મિત્રો, ધીમે ધીમે બારબર નીકળી જાય આડી બધાય. જોઈ લો મિત્રો, બધા આડી નીકળી જશે બરોબર.
કેમ છે મિત્રો કબૂતર જોઈ લો. જોઈ લો મિત્રો, હોંસલો પણ આવ્યું બરોબર. જોઈ લો મિત્રો, આ ઘૂઘરીઓ વાળું કબૂતર.
ઉડવાનું લેવું ને આમ રાખ. સારું કેમ છે? હા, ક્યાં ખબર છે.
કેમ છે મિત્રો બે કબૂતર મોર પંખ? જોઈ લો મિત્રો, ગાયું બાંધ્યું છે બધી એક નંબરો. મિત્રો, માણે કઈ બાંધી છે.
કોઈ બાજુ બોલતા.
જોઈ લો મિત્રો, માણેક બાંધી છે. કેમ છે મિત્રો ઘોડો દોરેલો?
વાવણી થાય છે ભાઈ.
ખુશી હો. આપણે હવે બીજા દોસ્તના ઘરે જઈએ, ભાવેશભાઈના. એની ઘોડીએ થાણ દીધું છે, મસ્ત વછેરો આવ્યો છે, જોવા જઈએ. મિત્રો, આપણે નીકળી ગયા રુદ્ર બાપુન બે ભાવેશભાઈના ઘરે, ફોકસવાળા. હાલો તો મિત્રો, આપણે પોગી જ ગયા હવે. જોઈ લો મિત્રો, વછેરો આખો નુકરો જોનનો વછેરો છૂટો રખડે છે. મિત્રો, આવા જ વિડીયા જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.